તો હેલો મિત્રો, તમારું બધાનું પાછા આપણા બ્લોગમાં સ્વાગત છે. ને આજનો બ્લોગ આપણે દાદાના ઘરેથી સ્ટાર્ટ કર્યો છે ને આ બે દાદાના છોકરા છે ને એ લખતા હતા, એટલે પેપર લખે છે. એમની શાળાથી વેકેશનનું પેપર આપેલું છે, વેકેશનમાં લખ્યું નહીં અને હવે અત્યારે પેપર લખે છે બે જો. અને આજનો બ્લોગ આપણે દાદાના ઘરેથી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ઘરે ઘરે મારા મમ્મી કામ કરતા હતા અને હું એન્કર છું, એવો એન્કરથી બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. આજ છે રવિવાર, તો બ્લોગમાં બન્યા રહેજો. આજ રવિવાર છે એટલે તમને આખો દી જે કરશું એ તમને બતાવશું, તો બ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધી કન્ટિન્યુ. ફાઇનલી દાદાને ઘરે બેઠા હતા અને દાદાને ઘરે સોડા મંગાવી લીધી છે અને આજ સોડા પીવી છે બધા. એક આયા બેઠો છે, બે આયા બેઠા છે, સોડા પીવી છે. તો બન્યા રહ્યો કન્ટિન્યુ. ફાઇનલી ઘરે તમે જોયું ને તો આ બધા હજી ભણતા જ હતા, હવે મટાવી ગયો અને આપણું મઠ છે, તમે જોઈ શકો છો. ડેકોરેશન બેકોરેશન કરેલું છે. ના ભાઈ જો લેસન કરે ને ઓલો ભાઈ જો, આ ભાઈ તો એકલી આળસ જ ખાતા હોય ગમે ત્યારે. એ ભાઈને તમે પછીના બ્લોકમાં જોઈએ છે તો એ આળસ જ ખાતા છે. આ એનો ભાઈ જો એ આળસ જો એને પડખે ડૉક્ટર પડ્યું, ભણતો નથી એટલું હૂતો છે એ. આ લોકો આપણા ભણવાના છે. હા ભાઈ તો જો રેડી કામ છે એનું. હાલે ભાઈ ભણવા મણો, હાલ હાલ ઊભો થા, ઊભો થા, હાલ હાલ ભણવા મણો,
હાલો.
ભણવામાં ધ્યાન દો. સાચી વાત ને? અત્યારે તમારામાંથી કોણ કોણ ભણે છે કોમેન્ટ કરી દેજો. હું અનિલભાઈ કેટલા પેપર લખ્યા? કેટલા પેપર લખ્યા?
6.
6 પેપર લખી નાખ્યા. તમે ભાઈ?
મેં હાથમાં લખ્યું છે ને આઠમું લખવાનું ચાલુ કર્યું.
ના ભાઈ ખોટું ના બોલો, તમે સવારે એની કરતાં પાછળ હતા ને.
તારે આગળ થઈ ગયો લખી.
અત્યાર સુધી હું હતો અને હવે કંઈક આગળ થઈ ગયો. આમાં આપણે સાચું કેમ માનવું એ ભાઈનું? આપણું મઠ છે, મોટો જબરો મઠ છે. આપણે ડેકોરેશન બેકોરેશન કર્યું છે બરોબર. તારે ભાઈ લેસન બેસન નથી?
આપણે વેકેશન ખુલી ગયો મોજ.
હા, વેકેશન ખુલ્લે એટલે મોજ કરવાની.
હા.
કેમ પણ એ ભાઈની મોજ છે. તો ભાઈ બ્લોકમાં આગળ જે જે કરીએ તમને બતાવીએ, ત્યાં સુધી કન્ટિન્યુ. હા બહાર આવીને જોયું ને તો જો આ ગાય ક્યાંકથી લોટ લેટ આવી છે. કેમ પણ શીખવે લોટ કેમ?
હા, એક નંબર લોટ.
અનિલભાઈ જો ગાય કોકનો લોટ લેટ આવી, જો તમારે ખાવો છે તો લઈ લો, ઠેલી લેતા હો અંદરથી. જો કેમ એક નંબર લોટ છે. કેનો લોટ છે?
ચાર લોટ.
અમે બહાર આવીને જોઈને બંને બહાર તો આ ગાયને જોઈને આ ગાય ક્યાંકથી લોટ લઈને આવી હતી. કેમ પણ રસિકભાઈ લોટ કેમ?
હા.
હવે તમે મોઢું હું કામ ધોવો છો?
મેં તો
એ ભાઈ ક્યાં જાવ છો? એ અલે કેમ ગાયને મારો છો?
મારી પડે.
કહી દઉં હે?
કહી દે, કહી દે.
ફાઇનલી લોટ કોઈનો નતો, લોટ આ લોકોનો જ હતો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લોટ હતું કેમ પણ આ લોકોને તૈયાર થવા સિવાય બીજું કઈ કામ જ નથી. જો જ્યારે જોયે ને ત્યાં એકલો માથું ઓળાવતો હોય, માથા સિવાય બીજો કઈ ધંધો જ નથી કરતા. જો પછી આ તમારા વાળ, ઓલા ભાઈના વાળ જો, અને આપણા તમે જોઈ જ શકો છો, નહીં દેખાતું હોય, લેટ ચાલુ છે એટલે. હા તો હાલો કસ્ટમ બસ્ટમ રમી જાય કે
રમવાની ફાઇન બેસ્ટ.
તો હવે અહીંયા રહ્યો, હવે મળીએ કંઈક જઈએ તો ત્યાં સુધી હું જોતું જો.
હાલો હાલો, ગાડી લઈને વ્યા જઈએ. ગુજરાતની બહાર નીકળી જઈએ.
હા હમણાં અનિલભાઈ થાર લઈને આવ્યા છે, ઓલા પણ રણુજા ગયા ને એનાથી 4x4 છે, 4x4 જ છે ને?
હા, 4x4 સરી જોઈ શકો છો, 4x4.
ક્યાંથી લાવ્યા? જો 4x4. તો આપણે ઓપનિંગ કરી નાખો.
20 લાખની છે હવે.
અનિલભાઈને દો ઓપનિંગ કરવા દો. અનિલભાઈ ઓપનિંગ કરી નાખો. હેંગ કરો, હેંગ કરો.
આમાં એવું છે ને કે મારા ગિફ્ટમાં દેવાની છે, એટલે હું અનબોક્સિંગ નથી કરતો.
ઓહો હો હો, હા ગિફ્ટમાં દેવાનું છે એટલે કોને દેવાનું તમે સમજી શકતા હો.
ના કઈ.
કૌશિકભાઈ
હા,
હા સમજો છે એમ, કોઈના કપડાં શીવરાવો હોય તો કહેજો.
આ ચશ્મા છે આપણા, ચશ્મા છે, ચશ્મા.
શું છે? હા સોનાના છે હો, કોઈને જોવે તો કહી દેજો. હમણાં તમે ચશ્મા લાવો ને, મેં એવું વાત સાંભળી, ચશ્મા દેખાડો.
ચશ્મા.
હા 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 ભાઈ નવા ચશ્મા પણ લાવ્યા છે, એના ચશ્મા જોઈએ આપણે.
હા, દેખાડો.
તે રણુજાથી ચશ્મા લાવ્યા છે.
એ ઘણું રાખી.
કન્ટિન્યુ. ઓહો કેટલાના આવે છે?
નિહાળે 50 કરોડ,
જો કેટલાના આવ્યા?
50 કરોડ.
50 કરોડના ચશ્મા કહે છે. તમને કેમ લાગે છે કેટલાના આવ્યા છે? પહેરો તો જરાક.
પાછળ એક જ મીંડું રાખવાનું.
પાછળ એક મિનિટ રાખજો. હમણાં ચશ્મા પહેરે છે, તમને બતાવી. પહેરો પહેરો જલ્દી આવો. જો પાછળ એને બધું જોવે. જો હા ભાઈ તમારા ચશ્મા. કૌશિકભાઈ શું કરો?
બસ ઉભા.
અનિલભાઈ તો ચશ્મા પહેરે છે. તમારા ઘરે એવું કાંઈ છે કે?
અમારી પાસે એક છે.
શું છે? બસ કરીને તારે. હાલો પહેરો ને, તમે તો કલાક કર્યો ચશ્મા પહેરો.
સાફ તો કરવા પડે ને.
હા તમને ચશ્મા એ આ હીરો લગ રહ્યો બિલકુલ. કેમ પણ હીરો લાગે છે ને અમારો ભાઈબંધ.
हम भारतीयों का टैलेंट जिस।
હીરો લાગતો હોય તો કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેમ ભાઈ, સાચું કે?
સાચું સાચું.
હા, તો મૂકી દો પાછા. હવે તો બંને રહો બ્લોકમાં. હવે જઈએ તો મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ. હા, અમે બધા અમારી વહીવટ કરતા હતા ને આ ભાઈ જો બહારથી આવે છે. આ ભાઈનું તમને નાટક ખબર હતો, ક્યારેક હાલતા હરખો ન હોય ને ક્યારેક જો અત્યારે એ ભાઈને ટાઈટ કરી ગઈ છે. કેટલા વાગે તમને ખબર છે? પાછળ વાગ્યા તો આ ભાઈની ટાઈટ આવી ગઈ છે. એ ભાઈને ટાઈટ જો ને કોટ જો કેમ હમું તો જોવો જરાક. હા, એ બધા ટાઈટ જ હોય. તો કાંઈક આમ શાયરી બાયરી મારી જાવ. આપણા ભાઈ આ શાયરી વાળા છે.
મને ના આવડતી.
અરે એક એક એક
નથી આવડતી. ગાવી આવડે, બોલ.
હા બોલ.
શામાં?
ફાસ્ટથી બોલ બોલ.
બોલ.
અરે અરે, આવું જતા એ ભાઈનો બ્લોકમાં ઉપર એનો ફોટો મૂકવાનો છે પેલો એ ભાઈનો. કેમ લાગો? હા હા,
આવું છે એટલે હે
સચમાં નાચવણી છે ભાઈ નાચું. જો આ બધું ખોલે જ છે, કોકનું ઘરનું તું રેવા દેજો ભાઈ. શું જોવો છો? સોનાનું છે કે? તો કરણભાઈ એક શાયરી તો બોલો.
એટલે ક્યાંથી લેવા?
અરે અરે, એક શાયરી એક
ક્યાં દૂનું છે?
કાક કયો. હાલો આપણે બોલો.
ઓલા મોજા ને ઓલો મોહ તુમે ઓલા મૂકી જા
યાદ આવે?
અરે એક નંબર બોલો.
ગાવી નહીં આવડે, બોલ.
લો
હે,
ગાવી નહીં આવડે.
અને ડબલું
એવું નહીં બોલવાનું. બોલી જાવ ને કાંઈક એક નંબર. આપણે કેમ ઓલું બોલ્યા હતા કે અમારા મેહુલભાઈને શિખર પરિચય કરો ને એવું બધું.
હે.
મેહુલભાઈ સકર બકર કરો.
હા, બીજું?
બીજું વેલા સતા કના તમારા અડધા પૈસા મળે અમને.
હા હા, જલ્દી સબસ્ક્રાઈબ કરો, 1K complete કરો આપણા કા.
હા, પૈસા મને પૈસા થોડાક મળે.
હા ભાઈ, પૈસા જોતા લાગે તમારે.
પૈસા એટલે
હા, ભાઈના પૈસા જોતા છે. અને આ બેને કાંઈ ધંધો જ નથી, ઘરે ફોનની હાલી કરતા હોય. અને એવું કરો છો તમે? અનિલભાઈ, આમ જોવો તો. તો કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ આગળ. ફાઇનલી ખાટલે બેઠા હતા ને આ ભાઈ કે મને શાયરી યાદ આવી છે, તો ભાઈ શાયરી સુનાવે.
ગુલાબ ગમે છે પણ કાંટો નડે છે.
વાહ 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 વાહ
ગુલાબ ગમે છે પણ કાંટો નડે છે.
એ ગમે છે પણ એનો બાપ નડે છે.
વાહ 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 વાહ. આની શાયરી શાયરી ગમે તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને? કહી દો.
સકર બકર કરવાનું ભૂલતા નહીં.
હા હા, તમે કાંઈક બોલી જાઓ. મોજ આવી બોલી જાઓ.
શક્કર બકર કરજો અને અમારી ચેનલને આગળ વધારો.
હા, અને ઓલા ભાઈ જો, એના કાંઈ બીજો કાંઈ ધંધો જ નથી. બન્યા રહ્યો કન્ટિન્યુ. આજનો બ્લોગ આ સુધીનો હતો અને અમારો બ્લોગ ગમતો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.